Bharuch શહેરના પ્રવેશદ્વાર એવા કસક ગરનાળામાં 2 દિવસ થયા વરસાદ બંધ થયો છે, છતાં ગંદુ ગટરનું પાણી હાલ પણ વહેતું થતા લોકોને ચાલવું મુશ્કેલ બની ગયું છે. પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે.
ભરૂચમાં ગત 24 જુલાઈના રોજ વરસેલા મુસળધાર વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં કેડસમા તો કેટલાક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારે ભરૂચના કસક સર્કલ પાસે 24 કલાક વીતવા છતાં હજુ પણ ગટરના પ્રદૂષિત પાણી રોડ ઉપર વહેતા જોવા મળતા લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. Bharuch જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે Bharuch શહેરમાં ગત 24 જુલાઈના રોજ અવિરત વરસાદ વરસતા કસક સર્કલ પાસે ગટરો ઓવરફ્લો થતા મુખ્ય માર્ગ ઉપર ગટરના પાણી ફરી વળ્યા હતા, જેને લઈને લોકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. જો કે છેલ્લા 24 કલાકથી મેઘરાજાએ ખમૈયો કર્યો છે, તેમ છતાં ગઈકાલે રાત સુધી ગટરો ઓવરફ્લો થતા અને ગટરોના પાણી રોડ ઉપર ફરી વળતા વાહન ચાલકોએ હાડમારી ભોગવવી પડી હતી. 24 કલાક કરતા વધુનો સમય થયો હોવા છતાં ગટરના દૂષિત પાણી વહેતા જોવા મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેવામાં નગરપાલિકા તંત્ર યોગ્ય રીતે આ ગટર લાઇનમાંથી વહેતા દૂષિત પાણીનો નિકાલ કરાવે અને પાણીને રોડ ઉપર વહેતું બંધ કરાવે તે અત્યંત જરૂરી છે.